ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ લોખંડના પગે ચાલશે. મેષ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે એકસો ને એકવીસ વર્ષ પછી શનિદેવ લોખંડના પગે ચાલવાના છે, જેના કારણે મેષ રાશિના લોકો પર તેની ખાસ અસર પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બે હજાર પચીસનું વર્ષ શરૂ થઈ ગયું છે અને એપ્રિલ મહિનામાં શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિદેવ લોખંડના પગ સાથે મેષ રાશિમાં લોખંડના પગ સાથે મેષ રાશિમાં પ્રવેશ કરશે, જેનાથી આ રાશિઓને ઘણા ફાયદા થશે અને તમને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિના લોખંડના પગનો સંબંધ સારો માનવામાં આવતો નથી સંબંધ સારો માનવામાં આવતો નથી. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિના ચાર પગ છે. પહેલો સોનો, બીજો ચાંદી, ત્રીજો લોખંડ અને ચોથો તાંબુ. મિત્રો, શનિની સ્થિતિ અનુસાર ચારેય પગનો પ્રભાવ બધી રાશિઓ પર પડે છે. તો મેષ રાશિના લોકોએ આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો મેષ રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. તેને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે. તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. સમગ્ર રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષ લાગે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ લોકોને તેમના કર્મ અનુસાર ફળ આપે છે. ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિ છોડીને ગુરુની રાશિમાં મીન રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, શનિનું મીન રાશિ શનિનું મીન રાશિ પ્રવેશ કરતાની સાથે સાથે જ મેષ રાશિના લોકો પર શનિદેવની કૃપા રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે શનિ બારમા, આઠમામાં અને ચોથા ભાગમાં પ્રવેશ કરે છે, ત્યારે શનિ લોખંડની પગથી પ્રવેશ કરે છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ઘણો આનંદ અને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, શનિદેવ ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે એક કુંભ રાશિ છોડીને લોખંડના પગથી મીન રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં પરિણામ આપનારા શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિ જય શનિદેવ મહારાજ લખવું જોઈએ અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવી જોઈએ અને વિડીયોને પણ લાઈક કરવી જોઈએ. તો ચાલો મિત્રો, જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણી વિશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિની પહેલી આગાહી કહે છે કે જ્યારે શનિદેવ ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ કુંભ રાશિ છોડીને ગુરુની મીન રાશિમાં પ્રવેશ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે લોખંડના પગ પર ધારણ કરશે. આ સમયે તમને આર્થિક ક્ષેત્રે સામાન્ય પરિણામો જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની સાડે સાતીની અસર હોવા છતાં શનિદેવ તમને શુભ પરિણામમાં પરિણામો આપશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ લોખંડના પગે ચાલશે, જે આકાશમાં એક અત્યંત દુર્લભ યોગ બનશે. આ યોગને આ યોગનો મેષ રાશિ પર વિશેષ પ્રભાવ જોવા મળશે. શનિદેવ કર્મ, શિસ્ત અને ન્યાયના ગ્રહ ગણાય છે અને તેઓ જ્યારે લોખંડના પગે ચાલે છે ત્યારે તે એક સંકેત આપે છે કે દરેક વ્યક્તિએ પોતાના કર્મોને પૂરી ગભરાટ અને જવાબદારીથી નિભાવવાની જરૂર છે. મેષ મેષ રાશિ માટે આ સમય પડકારજનક પડકારજનક તો હશે, પરંતુ સફળતાના દરવાજા ખોલનારો સાબિત થઈ શકે છે. મિત્રો, તમને શનિદેવના આશીર્વાદ મળશે. શનિદેવના આશીર્વાદથી તમારો આખો સમય સારો જશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરશો અને તમને જણાવી દઈએ કે તમને ધન મળશે અને શનિદેવના આશીર્વાદથી તમને સરકારી ક્ષેત્રમાં લાભ મળશે. મિત્રો, શનિદેવ મેષ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કર્મફળદાતા શનિદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેથી તમારા ખર્ચો પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે, નહીંતર અનિયંત્રિત ખર્ચો તમને ભવિષ્યમાં નુકસાન તરફ ઘેરી ધકેલી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ તારીખ પછી તમને વિદેશથી પણ સારા વિદેશથી પણ સારા પૈસા મળવાની શક્યતા છે. જો તમે કોઈ વિદેશના કામમાં રોકાયેલા છો તો ત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી તમને સારા પરિણામ મળવાના યોગ બની રહ્યા છે. જો તમે નવું ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, ત્રીસ માર્ચ બે હજાર પચીસ ઓગસ્ટ ઓગસ્ટ પચીસ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે શનિદેવ તમને નાણાકીય ક્ષેત્રમાં પણ સારા પરિણામો આપી રહ્યા છે. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે જે લોકો પોતાના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ આ દિવસોમાં સમાપ્ત થઈ જશે. આ સમયે કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે. શનિદેવની કૃપાથી તમને સાચો જીવનસાથી પણ મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે આ સમયે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં કેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો તમારા કરેલા પ્રયત્નો સફળ થશે. જો તમે કોઈને પ્રેમ કરો છો તો અને લગ્ન કરવા માંગો છો, તો આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને તમારી પસંદગી મુજબ લગ્ન કરી શકો છો. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે આ સમયે શનિદેવના આશીર્વાદ તમારા પર ગોચરના પ્રભાવથી મેષ રાશિના જાતકોને પોતાના કર્તવ્ય પાલન માટે સખત મહેનત કરવી પડશે, પરંતુ તે મહેનતનો મીઠો ફળ મળવાની પૂરી સંભાવના છે. આ સમયગાળામાં જૂના કાર્યોના પરિણામો સામે આવશે, જે સંભવતઃ જીવનમાં સ્થિરતા અને સુધારાને પ્રોત્સાહન આપશે. આ ગોચર વર્તમાન અને ભવિષ્ય માટે ગૌરવપૂર્ણ મૂલ્ય ધરાવતો રહેશે. નંબર ત્રણ, મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ત્રીસ માર્ચે દેવગુરુ દેવગુરુની રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમયે મેષ રાશિના લોકોનું લગ્ન જીવન અદ્ભુત રહેશે. મિત્રો, આ સમય પર પીડિત લોકો માટે સારો રહેશે. શનિદેવના આશીર્વાદથી તમે તમારા જીવનસાથી સાથે એક અદ્ભુત જીવનનો આનંદ માણી શકો છો. તમે તમારા પરિવારની જરૂરિયાતો પૂરી કરી શકો છો. તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા તમારા પરસ્પર સંબંધો સુધરશે. તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે, તમારા પરિવાર માટે ખુશીઓ લાવશે. તમારી મનોકામના પૂર્ણ થશે. તમને બાળકના જન્મના ખુશખબર મળી શકે છે. ઉપરાંત મિત્રો, ત્રીસ માર્ચ શનિદેવ તમારી રાશિના સાતમા ઘરમાં પ્રવેશ કરશે, તેથી થોડોક સમય પડકારજનક રહેશે. પરિણામે તમારી વચ્ચે તણાવ વધી શકે છે.
અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. તમારે એનું ધ્યાન રાખવું જોઈએ, તેથી તમારે થોડું સાવચેત રહેવું જોઈએ. આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક બહાર જઈ શકો છો, જેનાથી તમને એકબીજાને વધુ સારી રીતે સમજવાની તક મળશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. મિત્રો, ત્રીસ માર્ચથી શનિદેવની ચાલમાં પરિવર્તન સાથે બધું સારું થઈ જશે. ખાસ કરીને વ્યવસાયિક ક્ષેત્રે મેષ રાશિના લોકો માટે આ સમય કેરિયર કેરિયર ઘડવાનો સોનેરી સમય છે, જેમાં મહેનત સાથે સાથે ધૈર્ય અને શિસ્ત જાળવવી અત્યંત મહત્વપૂર્ણ રહેશે. સાથે જ આ સમય દરમિયાન તે લોકો માટે જાગૃતિનો દોર લાવે છે જે જીવનમાં નવી શરૂઆત કરવા માગે છે. શનિદેવના આ પ્રભાવથી માત્ર ચિંતા અને ધૈર્યની પરીક્ષા નહીં, પરંતુ આધ્યાત્મિક વિકાસ અને જીવનના સાચા મકસદને સમજીને આગળ વધવાનો મોકો મળશે. આ ખાસ ગોચર માત્ર શારીરિક મહેનત પર જ નહીં, પરંતુ લાગણીશીલ અને માનસિક શાંતિ માટે પણ ધ્યાન આપવાનું સૂચન કરે છે. આ સમયગાળામાં યોગ, ધ્યાન યોગ, ધ્યાન અને આત્મમંથન જેવા કર્મ જીવનમાં નવા પ્રકાશ લાવશે. નંબર ચાર. મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો લાંબા સમયથી નોકરી શોધી રહ્યા છે તેમની ઈચ્છા આ સમયે પૂર્ણ થશે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. સૂર્યદેવની કૃપાથી તમારી ઈચ્છા પૂર્ણ થશે અને જે કોઈ આ સમયે નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે તેઓ આ સમય તમારા માટે તમે તમારા રસ્તામાં ફેરફાર કરી શકો છો, જેના કારણે તમને તમારી સ્થિતિ મળશે. જે લોકો લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમને સારી તક મળશે, જેના કારણે તમને સમયસર નોકરી મળશે. આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની શક્યતા છે અને આ સમય તે લોકો માટે શુભ રહેવાનો છે જે પોતાની નોકરી બદલવાનું વિચારી રહ્યા છે. આ સમયે તમને તમારા વરિષ્ઠોનો પણ સહયોગ મળશે. ઉપરાંત જો તમે કોઈપણ લડાઈ કે વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહેશે. ફક્ત હંમેશા તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. નંબર પાંચ. મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ લોખંડના પગે ચાલશે, ત્યારે શનિદેવ વ્યવસાયિક દુનિયા સાથે સંકળાયેલા લોકો માટે ખૂબ જ સારા પરિણામો પણ આપશે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા વ્યવસાય અને વેપારમાં પ્રગતિ થશે. મિત્રો, આ સમયે કર્મ પ્રદાતા શનિદેવના આશીર્વાદથી વ્યવસાયિક લોકો તેમના કાર્યને આગળ વધારવા વિશે વિચારશે, જેના કારણે આ સમયે કોઈ અનુભવી વ્યક્તિ તમને ટેકો આપશે અને તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે. ત્રીસ માર્ચ બે હજાર પચીસથી તમે તમારા વ્યવસાયને આગળ લઈ જઈ શકશો. તમે સમય પહેલાં કામ પૂર્ણ કરી શકશો. જે લોકો નવો વ્યવસાય કરી શકે કરી શકશો. જે લોકો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે ત્રીસ માર્ચથી બે હજાર પચીસ એપ્રિલ સુધીનો સમય નવો વ્યવસાય શરૂ કરવા માટે ખૂબ જ સારો રહેશે. મિત્રો, આ સમય તમારા હાથમાંથી જવા ન દો, કારણ કે આ સમય વ્યવસાય અને વેપારની દ્રષ્ટિએ ખૂબ સારો રહેશે. મેષ રાશિના જાતકોને તેમના ધંધા, કારકિર્દી અને નાતે સંબંધમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેતા પહેલા સાવધાન રહેવું પડશે. જો કે, શનિદેવના શનિદેવના આ દુર્લભ યોગના પ્રભાવ હેઠળ જીવનમાં સફળતા અને પ્રગતિ માટે નવીન માર્ગો ખુલી શકે છે, જે આવનારા સમયમાં તેમના માટે શુભ અને સકારાત્મક સાબિત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.